આપણી આજની બાવીસ તારીખની વાત કરીએ તો આમ તો એક ચર્ચા વિમર્શ માટેની એક સામાન્ય સંમેલન, સામાન્ય મીટિંગનું આયોજન કરેલ છે. આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત જ કરી હતી કે આજ તો આજ કોઈ ખેડૂત મહાસંમેલન નથી, એ તો છે એને પરસેવો વળી જાય એવું સંમેલન જો આજ નિર્ણય નહીં આવે તો કરવાનું છે. માટે મિત્રો, આપણી આ મીટિંગની અંદર, આપણા સામાન્ય સંમેલનની અંદર ઉપસ્થિત એવા ખેડૂત કલ્યાણ સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ એવા આક્રમક નથી, વર્ષોથી ખેડૂતોનો સાથ સહકાર આપી અડધી રાતનો હોકારો એવા ભરતસિંહ વાળા સાહેબ, એને તાળીઓથી વધાવો. નિસ્વાર્થ ખેડૂતો માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી લડે છે એવા આપણે રાજુભાઈ કોલડિયા, એને તાળીઓથી વધાવો. ગોબરભાઈ ભરવાડ, ભરવાડ સમાજમાંથી આવે છે, પણ નિસ્વાર્થ, મેં એનો સ્વભાવ જોયો, ખૂબ ખેડૂતો પ્રત્યે લાગણી ધરાવે છે, પોતે ખેડૂતના દીકરા છે અને ખેતી કરે છે, પણ ખૂબ એમને ઉત્સાહ છે એવા ગોબરભાઈને તાળીઓથી વધાવો. અન્ય જે જે આગેવાનો માત્ર ભાવનગર જિલ્લામાં નહીં, ગીર સોમનાથમાંથી કોઈ આવ્યા હોય, અમારા અમરેલી જિલ્લામાંથી પણ ઘણા ખેડૂત આગેવાનો અને ખેડૂતો આવ્યા છે, એ સૌનો તેમજ મીડિયા ભાઈઓ પણ આપણો ખેડૂતનો કાંઈ પણ પ્રશ્ન હોય તો વાચા આપવા માટે હર હંમેશ ઉપસ્થિત થઈ જાય છે. એમનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. તમામ લોકોનો આ મીટિંગની અંદર સહૃદય દિલથી ખૂબ ખૂબ આભાર અહીંયા આગળ વ્યક્ત કરું છું. ત્યારે મુદ્દાની વાત પર જઈએ, સમય ઘણો થઈ ગયો છે. હું જાણું છું કે ખેડૂતો પાસે ખૂબ લાચાર અને મજબૂર કરી દીધો છે, ખેડૂતોને આર્થિક રીતે ભાંગી નાખ્યા છે. ભાવ ન મળવાને કારણે છેલ્લા પાસ્ટમાં દસ વર્ષ પહેલાની વાત કરીએ, માત્ર ડુંગળી નહીં, તમામ ખેત જણસી તમે લઈ લો, કપાસ હોય, મગફળી હોય, ચણા હોય, તલ હોય, તુવેર હોય, જીરું હોય, એક પણ ખેત પેદાશનો ભાવ મળતો નથી. પરંતુ એ ખેત પેદાશ એવી છે કે એનો ભાવ કોમોડિટી બજારમાં વૈશ્વિક સ્તરે નક્કી થતો હોય, પરંતુ આ સફેદ ડુંગળી, સફેદ ડુંગળી એવી છે કે જે આ મવા ડુંગળીનો હબ ગણાય અને અહીંના જે એકસો ને સિત્તેર ડિહાઇડ્રેશનના ઉદ્યોગપતિઓ છે એ જ આ ભાવ નક્કી કરતા હોય. આનો ભાવ કોઈ દિલ્હીથી નક્કી નથી થતો મિત્રો. આનો ભાવ આ લોકોનું એટલું એસોસિએશન મજબૂત છે કે માત્ર એકસો સિત્તેર ને મળવાનું અને યાર્ડના સત્તાધીશો કોઈ એવો વ્યક્તિ હોય એની હારે મળીને ભાવ નક્કી કરી નાખવાનો. આવું કેટલાકથી તમે સહન કરશો? આ સહન કરવું છે કે લડવું છે? સહન કરવું કે લડવું છે? લડવું છે ને? આપણી મજબૂરીનો લાભ ઉપાડી રહ્યા છે. આપણી વિરુદ્ધ એક પ્રી પ્લાનિંગથી ષડયંત્ર ચાલી રહ્યું છે. કાયદાકીય રીતે વાત કરું તો મિત્રો, આપણી લડત આપણે લડીએ, આપણે અવાજ ઉપાડીએ ત્યારે કેમ ભાઈ એક દિવસ ભાવ વધી જાય? આપણે પંદર તારીખનું આંદોલન કર્યું હતું અને આંદોલન એટલું આકરું કર્યું હતું કે હરાજીનું કામ પણ ઠપ કરાવી દીધું હતું અને એવામાં થોડું ઘર્ષણ, સામાન્ય ઘર્ષણ પણ થયું હતું. અમુક ખેડૂતોને સામાન્ય ઈજા પણ થઈ હતી અને એ દરમિયાન બપોર પછી આ યાર્ડના સત્તાધીશોએ ડિહાઇડ્રેશનના ઉદ્યોગપતિઓ અને ખેડૂતો, વેપારીઓ, કમિશન એજન્ટોની એક છત નીચે મિટિંગ બોલાવી એક નિર્ણય કરવામાં આવ્યો કે આ પ્લાસ્ટિક બારદાનની અંદર એકસો ને પચાસ સાઠ રૂપિયાથી ગમે એવી તમારી ડુંગળી હોય હરાજીનું કામ શરૂ કરવાનું અને આ કલતાન બારદાનમાં એકસો સિત્તેર પંચોતેર રૂપિયાથી હરાજીનું કામ શરૂ કરવાનું. આ પંદર તારીખના એગ્રીમેન્ટ થયા હતા, કરાર થયા હતા, બંધારણા હતા. પણ આ માત્ર એક દિવસ ચાલ્યું. દુઃખની વાત છે, સોળ તારીખે કાંઈક અંશે થોડા ખેડૂતોને ભાવ સારા મળ્યા, પાછા સત્તર તારીખથી વેતરવા મળ્યા, અઢારે એના કરતા વેતર્યા અને ઓગણીએ તો ખેડૂતને ભાગીને ભૂકો કરી નાખ્યા. આપણી આંખમાં આંસુ આવી જાય એવી આ ખેડૂતની ડુંગળી એક પ્રી પ્લાનિંગ થી મિત્રો તમને કહું, કોઈ માર્કેટિંગ યાર્ડ એવું નથી કે જેટલો ખેડૂતનો જથ્થો પાક્યો હોય એટલો એક સાથે યાર્ડમાં ઉતારી દે. એક સાથે અસંખ્ય જથ્થો આવી જાય તો આ તો બધી માંગ પુરવઠા સપ્લાય ઉપર આધારિત હોય. દસ અગિયાર લાખ થેલી આ યાર્ડની અંદર મૂકી દેવામાં આવે તો વેપારી શું કરવાનું? લૂંટવાના જ બીજું કાંઈ. આને જ પ્રી પ્લાનિંગ કહેવાય. માટે મિત્રો આપણે જાગૃત બનવાનું છે, લડવાનું છે. આજની આપણી મિટિંગ યાર્ડના સત્તાધીશો સાથે થોડી વારમાં થવાની છે, આપણે એને મળવાના છીએ. આપણી જે ડિમાન્ડ હતી એ ડિમાન્ડ ઉપર આપણે કાયમ છીએ. કટિબદ્ધ છો ને ભાવ લેવા માટે? ભાવ લેવો છે ને ડુંગળીનો? ભાવ પણ મળશે અને ઝખ મારી સહાય પણ આપવી પડશે. સહાય પણ લેવી છે ને, કારણ કે આપણી પડતર કિંમત આપણને મળતી નથી. આપણો ડુંગળીનો પાક, આ પાંચ મહિનાનો પાક, મહા મહેનતે પાકતો પાક, રાત દિવસ ઉઘાડા પગે ટાઈટ તાપ કે વરસાદ વિના વગર આ જગતનો તાત, આ કહેવાતો ધરતીપુત્ર, આ કણનો મણ કરનારો મરી રહ્યો છે. યાર તમે જાગો. અને આ તો આપણી મિટિંગ છે, પણ આજ સુખદ સમાધાન બાપુ ન આવે તો આવનારા સમયની અંદર મહાસંમેલન બોલાવવાની તૈયારી છે. મહાસંમેલન કરવું છે ને? આવશો ને બધા? ગામડે ગામડેથી વાહનો આવશે ને? તો ખેડૂતો, મારા ખેડૂત ભાઈઓ, તમારી તૈયારી હોય તો ગુજરાતનો કોઈ ખેડૂત આગેવાન એવો નથી કે જેમની મારી સાથે વાત ન થઈ હોય. તમામની આપણી સાથે લાગણી છે, તમામની આપણી સાથે સંવેદનશીલતા છે. તમામ ખેડૂત આગેવાનો મહુવાની અંદર આવવા તૈયાર છે. પણ આજ જો સુખદ સમાધાન નહીં આવે તો ગુજરાતભરના ખૂણે ખૂણેથી ખેડૂતો પણ આવવાના છે, પરંતુ તમામ ખેડૂત આગેવાનો મહુવાની અંદર હાજર હશે. રાજુભાઈ કરપડા સાહેબ સાથે પણ વાત ચાલી રહી. ઇટાલિયાભાઈ હોય, કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ લાલભાઈ આંબલિયા હોય કે બીજેપી બીજેપીમાંથી સત્તા પક્ષમાંથી ઘણા આગેવાનો આપણી પ્રત્યે લાગણી દાખવી અમરેલીના પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયાએ આપણને સહાય રૂપે સબસિડીની વાત કરી છે, રજૂઆત કેન્દ્ર સુધી પહોંચાડી દીધી. આપણું સંગઠન તો કરે જ છે, પરંતુ કાંઈક ને કાંઈક આ આક્રમકતાથી લડી રહ્યા છીએ ત્યારે આ લોકો પણ આપણા સમર્થનમાં આવ્યા. જે જે લોકો, જે જે રાજકીય પક્ષો, જે જે ખેડૂતો આપણને સમર્થન કરી રહ્યા છે ટેલિફોનિક રીતે અને આવવાની બાંયધરી આપી રહ્યા, એને એડવાન્સમાં તાળીઓથી વધાવો, વધાવો તાળીઓથી કે આવનારા મહાસંમેલનની અંદર તમામ આગેવાનોને સો ટકા આવવું પડશે. અને આપણી વાત માત્ર ભાવ તો આપણે પેલા હોવો જોઈએ પોષણક્ષમ, પરંતુ સહાય સબસિડી પણ લેવાની છે. અને આ વર્ષે માત્ર એ બે રૂપિયા આપીને ગોદવી દેતા એમ નહીં, કારણ કે પાંત્રીસ હજાર રૂપિયા ખર્ચો લાગે છે ડુંગળી પકવવામાં. એ આંકડા આપણા નો ભેગા થાય ત્યાં સુધીની ગાંધીનગરમાં બેઠક થવાની છે કે ખેડૂતને આ ડુંગળી કેટલા રૂપિયે પડતર થાય છે, કેટલો ખર્ચો થાય અને કેટલો ભાવ મળે છે. વીઘે બસો મણ ડુંગળીની એવરેજ સરેરાશ હોય અને ખેડૂતને જો હવા દોઢસો કે સો રૂપિયા મળતા હોય, સો હોય તો વીસ હજાર મળે અને દોઢસો રૂપિયા મળે ત્રીસ હજાર મળે. તમારા જે ઘટતી રકમ છે એની મિટિંગ આવનારા દિવસોની અંદર ગાંધીનગરમાં મળવાની છે, વાત મારે થઈ ગઈ છે. અને ખેડૂતને કેટલી સહાય આપીએ તો પડતર કિંમત મળે. આપણી માંગ પર કિલો એ દસ રૂપિયાની છે, એક કિલો એ દસ રૂપિયાની માંગ આપણે ખેડૂત કલ્યાણ સંગઠન અને આગેવાનોએ કરી છે. કિલો એ દસ રૂપિયા લેવા છે ને, એક કિલો એ સહાય સબસિડી દસ રૂપિયા લેવી છે ને બાપા? લડી લેજો, મક્કમતાથી લડજો, હક મારી આપવા પડશે. અધિકારની લડાઈ છે, આ ન્યાયિક લડત છે, સંવિધાનિક દ્રષ્ટિએ લોકશાહીની બધે સ્વતંત્ર દેશની અંદર માત્ર જગતરાજ પાંચને નહીં, દેશના કોઈ પણ નાગરિકને ન્યાયિક લડત લડવાનો સંવિધાનિક સંપૂર્ણ અધિકાર છે. ત્યારે આપણી લડાઈ સંપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહી છે, કોઈ ઘર્ષણ વગર. ગાંધી બાપુએ સ્વાતંત્ર્યની આની ચળવળમાં આ દેશને આઝાદ કરવામાં બિલકુલ ઘર્ષણ વગર લડાઈ કરીને ગોરાઓને ભગાવ્યા હોય તો આપણી લડાઈ તો માત્ર આ ડિહાઇડ્રેશનના એકસો ને સિત્તેર ઉદ્યોગપતિઓ જે ખુલ્લી લૂંટ કરી રહ્યા છે એને પરવડે એમ છે. આજથી વીસ પચીસ દિવસ પહેલા આ ઈ લોકો જે પત્તી બનાવે એનો ભાવ એકસો ને પંદર રૂપિયા હતો, ત્યારે આપણી ડુંગળી એકસો ને બસો ને પચાસ થી સાઠ સિત્તેર રૂપિયા સુધી ખરીદતા હતા. આજે બાપુ ત્રિપલનો ભાવ એકસો ને એકવીસ રૂપિયા ગોબરભાઈ થઈ ગયો. તો એ લોકો કેમ આપણને લૂંટી રહ્યા? But why? શા માટે? Nothing is impossible, everything is possible. બધું શક્ય છે મિત્રો, કાંઈ અશક્ય નથી. જો તમારો સાથ હોય તો ખેડૂતથી ખેડૂત તમને કોઈ ધરતી ધ્રુજાવનારો ખેડૂત, આ ધરતીમાં પાટું મારીને પાણી કાઢનારો આ ખેડૂત જો ધારે ને તો ભલભલાના ભૂખા કાઢ નાખે. આપણે કોઈ હિંસા નથી કરવી, આપણે કોઈ ઘર્ષણ નથી કરવું, પરંતુ માત્ર આપણે યુનિટી મજબૂત કરવાની જરૂર છે, આપણું સંગઠન મજબૂત કરવાની જરૂર છે. એક એક સમાજનું સંગઠન જો સરકારને ઘૂંટણીએ લાવી દેતું હોય, પછી પાટીદાર આંદોલન હોય, દલિત આંદોલન હોય, કે સગર, કોઈ પણ અન્ય સમાજ લઈ લ્યો, એમનું આંદોલન હોય તો સરકાર ઘૂંટણી આવી જતી હોય, તો આ તો ખેડૂત આખો સમુદાય છે, એક બહોળો વર્ગ છે. પછી પટેલ હોય, દલિત હોય, કોળી હોય, સગર હોય, વાણિયા હોય, લુહાણા હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, જે ખેડૂત ખાતેદાર હોય એ ખેડૂત કહેવાય. એ ખેડૂત સમુદાયમાં એકત્રિત થાવ, આપણી એકતા બતાવવાની છે. આજ આપણે નિર્ણય કરીને જવાનું છે. બધા સાથે રહેજો, સહકાર આપજો અને આપણે લડી લેવાનું, લડી લેવાનું છે ને? તો બોલો જુસ્સા સાથે, જય જવાન, જય જવાન, ભારત માતા કી વંદે વંદે. Thank you, ખૂબ ખૂબ આભાર. અમરેલી જિલ્લામાંથી આવું છું, ખેડૂતનો દીકરો છું. વર્ષોથી ખેડૂતો માટે ન્યાયિક લડત લડતો આવ્યો છું. ભરતસિંહ બાપુ સાથે પણ લગભગ છેલ્લા પંદર વર્ષથી હું સંકળાયેલો છું. અમે બાપુએ સાથે મળીને પણ ઘણા આંદોલન કર્યા. બાપુને જ્યારે મેં આમંત્રણ પાઠવ્યું છે ને એક આંકડો કર્યો છે, બાપુ અમરેલીમાં હાજર ન થતા હોય એવો એક પણ દિવસ નથી. ભરતસિંહ બાપુને તાળીઓથી વધાવો. મક્કમતાથી લડી રહ્યા, નિસ્વાર્થ ભાવે લડી રહ્યા. આવા સેવાકીય લોકોને સાથ અને સહકાર આપો કે જેઓ લડી રહ્યા. ખૂબ ખૂબ આભાર. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો બદલ મારાથી કોઈ ભૂલ થઈ હોય તો એક નાનો જાણી મને માફ કરજો. ખેડૂતના દીકરા તરીકે ખૂબ ખૂબ આભાર. Thank you. Sitaram.